Tapi ના સોનગઢના ગોલણ ગામે બનતી નવનિર્મિત પાણીની ટાંકી ધરાશાયી થઈ. આશરે અઢાર મીટર ઊંચી બનતી પાણીની ટાંકીનો બોટમ સ્લેબ ભરાતા આ ઘટના બની. આ બનાવમાં એક મજૂરનું ઘટના સ્થળે મોત થયું અને એકને ગંભીર ઇજાઓ થતાં વ્યારા સિવિલ હોસ્પિટલ ખસેડાયો. ઘટનાને પગલે નિઝર બેઠકના ધારાસભ્ય જયરામ ગામિતે વ્યારા સિવિલ હોસ્પિટલ દાખલ થયેલ ઘાયલ મજૂરોના હલચલ જોવા જોવા મળ્યા હતા.
Tapi જિલ્લાના સોનગઢ તાલુકામાં ગોલણ ગામે પાણી પુરવઠા દ્વારા પાણીની ટાંકીનું બાંધકામ ચાલુ હતું અને આજે આ બાંધકામ દરમિયાન આજે જે સ્લેબનું સ્લેબ ભરવાનું કામ ચાલુ હતું, એમાં સ્લેબ ત્યાં તૂટી પડ્યો અને ત્રણ લોકોને ગંભીર ઈજા થઈ. એમાં એક વ્યક્તિનું અવસાન થયું છે અને બે અત્યારે સારવાર હેઠળ છે. પાણી પુરવઠા દ્વારા અત્યારે છેલ્લા બે ત્રણ મહિનાથી કામકાજ ચાલુ હતું, પણ આજે જે અકસ્માત થયો એમાં એનું કયા કારણસર થયું હજુ એ ચોક્કસ ખબર નથી, પણ ત્રણ વ્યક્તિને જે અત્યારે ઈજા થઈ એમાં સારવાર હેઠળ વ્યારા જનક રેફરલ હોસ્પિટલમાં એક વ્યક્તિને દાખલ કર્યા છે અને બીજા વ્યક્તિને સુમીર ત્યાં સરકારી દવાખાના હેઠળ સારવાર ચાલુ છે.
ગોલણ ગામે જો પાણી પુરવઠા યોજના અંતર્ગત ટાંકી બનતી હતી, એમાં હલકા કક્ષાની મટીરિયલ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે પેલું ઘટના બની છે. એમાં બે જણા ઇજાગ્રસ્ત થયા છે, એકનું મૃત્યુ થયું છે.
આ ઘટના સાહેબ, એમાં કોન્ટ્રાક્ટરનું બેદરકારી હતું. આગળ પણ અમે કીધેલું, સરપંચ સાથે પેલા ફરતા હતા, એ લોકોને કીધું કે પાણી છાંટો એમ, તો એ લોકોએ બિલકુલ આ પેલું બાંધકામ થઈ ગયું પછી બિલકુલ છાંટો પણ પાણી છાંટ્યું નથી. એના કારણે બેદરકારીને કારણે.